એક ગામમાં સુબા નામનો એક મોચી રહેતો હતો. ગામમાં ન હતું એનું ઘર કે સીમમાં ના એનું ખેતર હતું. એક ભાડાની ઝૂંપડીમાં રહેતો અને જોડા સીવવાનું કામ કરતો. શિયાળાના દિવસો હતા. હાડકાં થીજવી દેનારી ઠંડી પડી રહી હતી. આ ગરીબ મોચી દંપતી પાસે ગરમ કપડાના નામે એક કોટ હતો. 2 વર્ષથી નવા ગરમ કપડાં લેવાનું વિચારતા હતા, પણ આવક ઓછી અને દાણા પાણી મોંઘા હતા, એટલે બે ટાઈમના રોટલા માંડ નીકળતા. આ વખતે થોડીક બચત થઈ તે મોચીએ વિચાર્યું કે નવો કોટ લઈ આવું. વહેલી સવારે ઝાકળ એટલી પડી રહી હતી કે એક હાથ દૂર સુધીનું સ્પષ્ટ દેખાતું નહોતું. સૂરજદાદા તો હજી બપોરે ડોકિયું કરશે, એટલા સુધી આમને આમ ઠંડીમાં ઠઠુરવું પડશે. આમ વિચાર કરતો સુબો ચાલ્યો જતો હતો. એક ઝાડની નીચે એને કંઈક સફેદ પ્રાણી જેવું દેખાણું. લાગે છે કે બળદ બેઠેલો છે. અરે ના ના, એનું તો માનવીના જેવું માથું છે. એની ચામડી એકદમ દૂધ જેવી સફેદ છે. પણ અહીંયા કોઈ માણસ આવીને આમ બેસી તો ન રહે. સુબો તો ખાતરી કરવા થોડો નજીક જાય છે તો એની માન્યતા સાચી પડી. દૂધ જેવો સફેદ એક આદમી ઝાડની નીચે ટૂંટિયું વાળીને પડ્યો હતો, પણ એના શરીર ઉપર એક પણ વસ્ત્ર નહોતું. જીવતો છે કે મરેલો? ના ના, કોઈ અહીંયા એને મારીને નાખી દીધો હશે તો? મારીને કોઈક એના કપડાં લઈ ગયું છે. સુબો તો એકદમ ડરી ગયો. એને થયું કે હવે અહીંયા જો વધારે ઊભો રહેશે તો ક્યાંક એ મુસીબતમાં ના પડી જાય. એ તો આગળ ચાલવા લાગ્યો. સુબાના હૃદયમાં ઊંડે સુધી દયા ઉભરાતી હતી, એટલે એને પાછળ ફરીને જોયું તો એ આદમી ધીરે ધીરે તેની પાછળ આવી રહ્યો હતો. દયામણી નજરે એ સુબાને જોઈ રહ્યો હતો. ઠંડીથી એનું શરીર સુન્ન થઈ ગયું હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે ઝડપથી પગલાં નહોતો માંડી રહ્યો અને વાંકો વાંકો ચાલી રહ્યો હતો. સુબાના હૃદયમાં તો અંદર સુધી શેરડો પડી ગયો. સુબો તો એ માણસની નજીક ગયો. પોતે પહેરેલો કોટ કાઢીને પહેરાવ્યો. સુબે માથે એક ફાટેલી શાલ બાંધેલી હતી. એ શાલને પેલા માણસને ધોતીની જેમ પહેરાવી, પણ જાણે એ આદમી કેટલા દિવસથી ભૂખ્યો હોય એમ એના શરીરમાં હરવા ફરવાની જરા પણ શક્તિ નહોતી. એ માણસ સુબાની સાથે ચાલવા લાગ્યો. સુબાએ તો ફરીથી પૂછ્યું, ભાઈ, તું અહીંયા આવી રીતે કેમ પડ્યો હતો? કોઈએ તારી સાથે કંઈ કર્યું હતું? ના, મારી સાથે કોઈએ કંઈ નથી કર્યું. બસ ભગવાને મને સજા આપી છે. સુબાને તો એ માણસની વાત સાંભળીને બહુ આશ્ચર્ય થયું, પણ એને આગળ વધારે કંઈ પૂછ્યું નહીં. જોરદાર પવન ફૂંકાતો હતો. બંનેમાંથી એકેયની દશા બોલવા જેવી નહોતી. સુબો મનમાં વિચાર કરે ચાલ્યો જતો હતો. અમારે બે માણસોને પહેરવા પૂરતા કપડાં નથી, ખાવાની તો વાત જ ક્યાંથી આવે?
આ માણસને હું ઘરે લઈ જઈશ તો મારી પત્ની જરૂર નારાજ થશે, પણ આને એકલું મુકાય એમ પણ નથી. જે થાય એ આગળ ભગવાનની મરજી. આમ વિચારીને સુબો ફરીથી એક નજર પેલા આદમી ઉપર નાખે છે. સુબાની પત્નીએ આજે ઘરનું કામ વહેલું પતાવી લીધું હતું. એને લાકડા ફાડી લીધા હતા, પાણી ભરી લીધું હતું, રોટલા બનાવીને પોતે પણ ખાઈ લીધું હતું. સુબાની પત્ની તો ફરીથી ગણતરી કરી લે છે કે એકાદ રોટલો વધે તો કાલનો દિવસ ખેંચી શકાશે. 3 દિવસ ચાલે એટલો લોટ પણ પડ્યો હતો. સુબાની પત્ની કંચન તો સુબાનું ફાટેલું ખમીસ સાંધવા બેઠી. ત્યાં એને જોયું કે સુબાની સાથે એક બીજો આદમી પણ ઘરમાં દાખલ થયો છે. કંચને પેલા માણસ સામું જોયું તો એ કંઈ પણ હલનચલન કર્યા વગર નીચા મોઢે ઊભેલો હતો. સુબો ઘરમાં આવીને બેઠો. ભાણું તૈયાર હોય તો અમે બંને જમી લઈએ. કંચન ખૂબ જ ગુસ્સામાં હતી કે એના ઘરમાં એમના પૂરતું ખાવાનું નથી અને એનો પતિ કોઈક રખડેલને ઘરમાં લઈ આવ્યો છે. કંચને એ માણસ તરફ એક નજર નાખી તો એનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ ઝટ અંદર ગઈ અને ખાવા માટે રોટલા અને ગેસ લઈ આવી. સુબો અને પેલો આદમી ચૂલાની નજીક ખાવા બેઠા. કંચન ઉઠી અને એક સાધેલું ખમીસ અને એક ધોતી લઈ આવી અને પેલા માણસને પહેરવા આપ્યા. સુબાએ બધી વાત કંચનને જણાવી. કંચનના મનમાં પણ ભમરડો ચાલુ થયો. કોણ હશે આ માણસ અને ક્યાંથી આવ્યો હશે? અમને કંઈ કરી તો નહીં નાખે ને? શું પૈસાને મૂડી છે તે લૂંટી નાખશે, મારી નાખશે? રાત પડીને બધા સૂતા, પણ કંચનને ઊંઘ નથી આવતી, કારણ કે આવતીકાલ માટે જે રોટલો બચાવવાનો હતો એ આજે પૂરો થઈ ગયો. ઘરમાં થોડોક જ લોટ હતો. જે ભગવાન કરે એ ખરું. આટલું વિચારીને એને પડખું ફેરવ્યું. સવારે પેલો આદમી ઉઠીને બાંકડા ઉપર બેઠો હતો. કાલના કરતાં આજે એકદમ સ્વસ્થ દેખાતો હતો. ભાઈ, આપણે કાલે આટલી બધી વાત કરી પણ હું તમને તમારું નામ પૂછવાનું ભૂલી ગયો. મારું નામ ગોવિંદ છે. તમને કંઈ કામ કરતા આવડે છે જેનાથી થોડીક રોજીરોટી મળી શકે? ના, મને કંઈ કામ કરતા નથી આવડતું. કંઈ વાંધો નહીં, હું શીખવાડી દઈશ. સુબો ગોવિંદને પોતાની પાસે બેસાડીને જૂતા બનાવવાનું, એને કેવી રીતે સીવવા એ બધું કામ શીખવાડ્યું. 3 દિવસ તાલીમ ચાલી. ચોથા દિવસે તો ગોવિંદ એક ઘડાયેલા કારીગરની જેમ જૂતા સીવવા માંડ્યો. પણ વખત જતાં વાર ન લાગી. દિવસ ઉપર દિવસ, મહિના અને એક વર્ષ પૂરું થયું. સુબાને ત્યાં ગોવિંદ નામનો એક કારીગર છે. એના જેવા સુંદર અને ટકાઉ જૂતા કોઈ નથી બનાવતું. એ વાત આખા ગામ અને પરગામમાં ફેલાણી. હવે તો સુબાનો ધંધો ધમધોકાર ચાલવા લાગ્યો. એક દિવસ સવારની પોરમાં સુબો અને ગોવિંદ જૂતા સીવી રહ્યા હતા.
ત્યારે શેરીની અંદર એક ઘોડાગાડી દાખલ થઈ. શણગારેલી ભવ્ય ઘોડાગાડીમાંથી એક સુંદર હટ્ટોકટ્ટો આદમી અંદર દાખલ થયો. સુબાએ ઊભા થઈને એને આવકાર્યો. એ આવીને બાંકડા ઉપર બેઠો. બહાર એક માણસને સાદ કર્યો, ગાડીમાંથી પડેલું ચામડાનું પડીકું લાવો. પેલા રાજાશાહી માણસે ચામડાનું પડીકું સુબાને આપતા કહ્યું, જો આમાંથી મારા માટે જૂતા બનાવવાના છે. એક વર્ષ સુધી એક પણ ટાંકો ખુલવો ના જોઈએ. સુબો એ માણસના પગનું માપ લેવા માંડ્યો. સુબાએ એક નજર ગોવિંદ તરફ કરી તો ગોવિંદ પોતાનું કામ પડતું મૂકી પેલો જે રાજાશાહી આદમી બેઠો હતો એની પાછળ ખૂણામાં તાકી તાકીને જોઈ રહ્યો હતો, જાણે કોઈક ત્યાં ઊભું હોય અને એને દેખાઈ રહ્યું હોય. એકાએક ગોવિંદના ચહેરા ઉપર સ્મિત ફરી વળ્યું. પેલા રાજાશાહી માણસના ગયા પછી સુબો ગોવિંદને કહેવા લાગ્યો, કેવો પહાડ જેવડો માણસ છે. ધોકો માર્યો હોય તો ધોકો તૂટી જાય પણ એને કંઈ ના થાય. એનાથી તો મોતે 10 ગાંવ દૂર રહેતું હશે. બીજા દિવસે વહેલી સવારે સુબાએ ગોવિંદને કહ્યું, પેલા કિંમતી ચામડાના જોડા તું જ સીવી દે. તારી આંખ મારા કરતાં ઘણી સારી છે અને તારા હાથ પણ આ કામમાં કેળવાયેલા છે. જો ત્યાં માપ પડ્યું છે, એ માપ પ્રમાણે તું ચામડું વેતરી લે. ગોવિંદ ચામડું વેતરતો હતો ત્યારે કંચન પણ ત્યાં જ બેઠી હતી. જોડા માટે ચામડું કેવી રીતે વેતરવામાં આવે એ કંચને ઘણીવાર જોયું હતું. ગોવિંદે ચામડું વેતરી જોડા સીવવાની તૈયારી કરી. બપોર સુધીમાં તો ગોવિંદે એક જોડી સપાટિયા તૈયાર કરી દીધા. બપોરે સુબો જમવા ઊભો થયો ત્યારે એને જોયું કે ગોવિંદે કિંમતી ચામડામાંથી જોડાને બદલે સપાટિયા સીવી નાખ્યા છે. ગોવિંદ, તે આ શું કરી નાખ્યું? પેલા માણસ જોડા બનાવવાનું કહી ગયો હતો અને તે સપાટિયા બનાવી નાખ્યા. તારી તો ખબર નહીં, પણ મારું તો હવે મોત નક્કી છે. બંને વાતો કરી રહ્યા હતા ત્યારે જ એક ઘોડેસવાર શેરીમાં દાખલ થયો. ઘોડો સવાર ઘોડો બાંધીને ઝૂંપડીની અંદર દાખલ થયો. સુબો તરત ઓળખી ગયો, આ તો કાલે પેલા રાજાશાહી માણસ સાથે આવેલો એનો જ આદમી હતો. આવો ભાઈ, કેમ આવ્યા? હું કાલે આપી ગયેલા જીવતા અંગે તપાસ કરવા આવ્યો છું. હા બોલો, શું કામ છે? મારા માલિક જોડા પહેરવા માટે જીવ્યા નહીં. શું વાત કરો છો? પહાડ જેવા માણસને મોત કઈ રીતે આવી શકે? કાલે હેમખેમ અહીંથી ઊભા થયા હતા. કાલે અહીંથી જતી વખતે રસ્તામાં જ માલિકનું બેઠા બેઠા જ મોત થઈ ગયું. મારા માલિકની છેલ્લી ઈચ્છા એ કિંમતી ચામડાના જૂતા પહેરવાની હતી.
પણ હવે તમે અત્યારે ને અત્યારે એ કિંમતી ચામડામાંથી સપાટિયા સીવીને આપી દો. સપાટિયા તો સીવીને તૈયાર પડ્યા હતા. સુબાએ તો વધેલું ચામડું અને એ સપાટિયા પેલા માણસને આપી દીધા. વરસ ઉપર વરસ પસાર થયા અને ગોવિંદનું અહીંયા છઠ્ઠું વરસ હતું. આટલા વરસમાં એનો વ્યવહાર જરા પણ બદલ્યો નહીં. એ ઘર છોડીને બહાર જતો નહીં, કોઈની સાથે બોલતો નહીં. સુબાની સાથે ફક્ત કામ પૂરતું બોલતો. સુબા અને કંચનને બે જ પ્રસંગ પર એના મોઢા ઉપર આજ સુધી હાસ્ય જોયું હતું. એક જ્યારે પહેલીવાર કંચને ગોવિંદને ખાવાનું આપ્યું ત્યારે અને બીજી વાર પેલો રાજવી જોડા સીવડાવવા આવ્યો ત્યારે. એક દિવસની વાત છે, કંચન રસોડામાં કામ કરતી હતી. સુબો અને ગોવિંદ સામસામે બેઠક પર જોડા સીવી રહ્યા હતા. સુબાનો છોકરો બહાર રમી રહ્યો હતો. તે દોડતો દોડતો અંદર આવે છે અને સુબાને કહે છે, પિતાજી, જોવો ને, પેલી બાઈ બે નાની નાની છોકરીઓને લઈને આ તરફ આવી રહી છે. એ બે છોકરીઓમાંથી એક છોકરીનો પગ ચાલતી વખતે ખચકાય છે, એ લંગડી લાગે છે. પહેલી વખત ગોવિંદે આટલું સાંભળીને પોતાનું બધું કામ પડતું મૂકીને બારીમાંથી બહાર શેરી તરફ જોવા લાગ્યો. સુબાને ગોવિંદનું વર્તન જોઈ થોડી નવાઈ લાગી, કારણ કે આજ સુધી ગોવિંદે ક્યારે શેરીમાં શું થઈ રહ્યું છે એ આટલી કોતુલથી નથી જોયું. એ બાઈ અંદર દાખલ થઈ. સુબાએ આવકારો આપ્યો. પેલી બાઈ બોલી, મારે બંને દીકરીઓ માટે ચામડાની મોજડી સીવડાવવી છે. હા, જરૂર સીવી આપશું. ગોવિંદ આ કામમાં માહિર છે. સુબાએ એક નજર ગોવિંદ તરફ કરી. ક્યારે પણ કોઈ આવે ત્યારે ગોવિંદ રોજ પોતાના કામમાં ગૂંથાયેલો હોય છે, પણ આજે પેલી બાઈની સાથે આવેલી બે છોકરીઓને એકી નજરે જોઈ રહ્યો હતો. રૂવાવાળા કોટ અને કિંમતી શાલમાં લપેટેલી, કાળી કાળી આંખો, ભરાવદાર રૂપાળું મોઢું, સુંદર કપડાવાળી આ બે ઢીંગલીઓને કોઈને પણ જોવી ગમે. પણ ગોવિંદના ચહેરા ઉપર તો નૂર આવ્યું. ગોવિંદ તો જાણે વર્ષોથી આ બે છોકરીઓને ઓળખતું હોય એમ જોઈ રહ્યો. સુબાએ બાઈ સાથે વાત કરીને મોજડીની કિંમત નક્કી કરી. સુબાએ માપ લેવાની તૈયારી કરી ત્યારે છોકરી જે લંગડાતી હતી એને પેલી બાઈએ ખોળામાં લઈ લીધી અને કહ્યું, તમે આ બંને પગનું માપ લઈ લો. માપ લેતા લેતા સુબો બોલ્યો, જન્મથી જ પગમાં કંઈ ખામી હોય એવું તો નથી લાગતું? ના, એની માથી એનો કુમળો પગ કચડાઈ ગયો હતો. કંચન પણ ત્યાં જ હતી એટલે એને પૂછ્યું, તો શું આ તમારી દીકરીઓ નથી? ના બહેન, હું એમની મા પણ નથી ને સંબંધી બી નથી, પણ મારી દીકરી માનીને બંનેને મોટી કરી છે.
તો શું તમારે એમની સાથે લોહીની સગાઈ નથી? હા, લોહીની સગાઈ નથી એ વાત ખરી, પણ બંને ધાવણ તો મારું ધાવ્યું છે. મારે એક બાળક હતું, પણ ભગવાને લાંબા સમય એને મારી સાથે રહેવા ન દીધું. એના પર જેટલી મને માયા હતી એનાથી વધારે માયા આજે મને આ બંને દીકરીઓ ઉપર છે. કંચનને તો આટલી વાત સાંભળીને સંતોષ ન થયો એટલે એને કહ્યું, બેન, તમે ખોટું ના લગાડો તો તમે પૂરી વાત મને જણાવશો? મને તમારી વાતમાં રસ પડ્યો છે. આજથી લગભગ 6 વર્ષ પહેલાં આ બંનેના મા બાપ એક જ અઠવાડિયામાં મૃત્યુ પામ્યા હતા. એના બાપના મૃત્યુના ત્રીજે દિવસે આ બંને છોકરીઓનો જન્મ થયો હતો. જન્મ થયો એ જ દિવસે એની મા પણ મૃત્યુ પામેલી. અમે બંને આસપડોશમાં રહેતા હતા. અમે ખેડૂત અને આમનો બાપ કઠિયારો હતો. જંગલમાં લાકડા કાપતી વખતે બીજા કઠિયારાએ કાપેલું એક મોટું વૃક્ષ માથે પડ્યું અને આમના બાપનું પ્રાણ નીકળી ગયા. સુવાવડ વખતે આની મા ઘરમાં એકલી હતી. ના કોઈ ઘરમાં છોકરું કે ના કોઈ ઘરડું. આ છોકરીઓને જન્મ આપીને એમની મા પણ સ્વર્ગમાં ચાલી ગઈ. સવારે હું ખબર કાઢવા ગઈ ત્યારે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. રાત્રે કરવટ બદલી હશે ત્યારે આ છોકરીનો કુમળો પગ કચડાઈ ગયો હશે. ગામ લોકોએ ભેગા થઈને એની માનો અંતિમ સંસ્કાર તો કર્યો, પણ હવે છોકરીઓનું શું કરવું? આખા ગામમાં એ વખતે મારા એકના ઘરે ધાવણું છોકરું હતું. ગામના પંચ કંઈક નક્કી કરે એટલા સુધી આ બંનેને હું મારા ઘરે લઈ આવી. એકને હું ધવડાવતી અને પેલી જેનો પગ કચડાઈ ગયો હતો એની તરફ મને જરાય માયા નથી. મને થતું કે આ છોકરી વધારે દિવસ જીવવાની નથી. પછી મને થયું કે મરવાની છે એ પણ કોણે જાણ્યું છે? હું એને આમ ભૂખે મરવા દઉં એ બરાબર નથી, એટલે મેં એને ધવડાવવાનું શરૂ કર્યું. તે વખતે મારા દાવણ પર 3 જણા નભતા હતા. મારો 2 મહિનાનો છોકરો અને આ બંને છોકરીઓ. મારું શરીર ખૂબ જ તંદુરસ્ત હતું. મારા ઘરે અનાજ કે ઘી દૂધની કમી નથી. ભગવાન પણ અમારી સાથે હતો. આ ત્રણને ધવડાવતા ક્યારેક તો ધાવણ વહી જતું. ભગવાનને કંઈક અલગ જ મંજૂર હતું એટલે મારો છોકરો 2 વર્ષ પૂરા કરે એના પહેલાં ચાલ્યો ગયો. એના પછી મને બાળક થયું જ નહીં. પણ પૈસે ટકે અમારી પરિસ્થિતિ સુધરી ગઈ. મારા પતિની ખેતી વધતી ગઈ. પૈસે ટકે ભર્યા ઘરમાં આ બે છોકરીઓ ન હોત તો અમારે જિંદગીમાં શું આનંદ રહોત? આંખમાં આંસુ સાથે પેલી બાઈએ વાત પૂરી કરી ત્યારે કંચન બોલી, મા બાપના આસરા વગર જીવી શકાય પણ ભગવાનની દયા વગર જીવી ન શકાય. તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે જ આખી ઝૂંપડીમાં પ્રકાશ પ્રકાશ ભરાઈ ગયો. આ પ્રકાશ ગોવિંદ જ્યાં બેઠો હતો એ ખૂણામાંથી આવી રહ્યો હતો. ગોવિંદ ઘૂંટણીએ વળી આકાશ તરફ બે હાથ જોડીને બેઠો હતો. એના મોં પર સ્મિત ફરી વળ્યું.
એ બાઈ અને પેલી બે છોકરીઓ ચાલી ગઈ એટલે ગોવિંદ ઊભો થયો. સુબા અને કંચનની સામે બે હાથ જોડીને ઊભો રહ્યો. માલિક, હવે હું જાઉં છું. ભગવાને મને માફ કરી દીધો છે. મારાથી જો અહીંયા તમારા ઘરમાં કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો. હીરો જગારા મારે એવું ગોવિંદનું કપાળ ચમકી રહ્યું હતું. સુબાએ બે હાથ જોડીને કહ્યું, હું સમજી ગયો છું કે તું કોઈ સામાન્ય માણસ નથી. હું તને રોકી પણ શકવાનો નથી. પણ મારા મનમાં એક પ્રશ્ન છે. આજથી પહેલાં મેં તારા મોઢા ઉપર તેજ ત્રણ વખત જ જોયું છે. પહેલી વખત જ્યારે કંચને તને ખાવાનું આપ્યું ત્યારે, બીજી વખત જ્યારે રાજાશાહી માણસ જોડા સીવડાવવા આવ્યો ત્યારે, અને ત્રીજી વખત આજે જોઈ રહ્યો છું. ત્રણેય વખત સ્મિતની સાથે તારા મોઢા ઉપર આવો પ્રકાશ કેમ છવાયો એ મારે જાણવું છે. ઈશ્વરે મને ત્રણ સત્ય જાણવા માટે આ ધરતી ઉપર મોકલ્યો હતો અને જ્યારે જ્યારે મેં ત્રણ સત્ય જાણ્યા ત્યારે મારા મોઢા ઉપર સ્મિત આવ્યું. ભગવાને મને તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કરવા માટે સજા આપી હતી. હું ઈશ્વરનો દૂત હતો. એક દિવસ ભગવાને મને એક સ્ત્રીને આત્મા લાવવા માટે કહ્યું. હું ધરતી પર આવ્યો અને જોયું તો એ સ્ત્રી પથારીવશ હતી અને એને બે નવજાત બાળકીને જન્મ આપ્યો હતો. મને એ નવજાત બાળકી ઉપર દયા આવી કે જો એના માના પ્રાણ હું લઈ જઈશ તો આ બંનેનું શું થશે? એટલે હું પાછો સ્વર્ગમાં ગયો અને ભગવાનને કીધું કે હું એ સ્ત્રીના પ્રાણ નથી લાવી શક્યો, કારણ કે પછી એ અનાથ બે નવજાત બાળકીનું શું થશે? ભગવાને મને કહ્યું કે તું જા અને પેલી સ્ત્રીના પ્રાણ લઈ આવ, પછી તારે પૃથ્વી ઉપર જવું પડશે. હું ગયો અને આ વખતે બાઈના પ્રાણ લઈ આવ્યો, પણ બાઈની આત્મા એકલી સ્વર્ગમાં ગઈ અને હું એક ખેતરમાં મૂર્છિત અવસ્થામાં પડ્યો. મેં પહેલી વખત ભૂખ અને ઠંડીને મહેસૂસ કરી. એ દિવસે બાઈએ મને પહેલી વખત ભોજન આપ્યું ત્યારે મને અહેસાસ થયો કે માણસના હૃદયમાં પ્રેમ ભરેલો છે. પેલો રાજાશાહી માણસ આવ્યો ત્યારે એને એક વર્ષ સુધી ટકે એવા જોડા જોઈતા હતા, પણ એની પાછળ ઊભેલા મેં યમના દૂત મારા મિત્રને જોઈ લીધો હતો. એટલે મને ખબર પડી ગઈ કે સાંજ સુધી એ માણસનું મૃત્યુ થઈ જશે. પેલી બાઈ એ બે છોકરીઓને લઈને આવી ત્યારે મને ખબર પડી કે ભગવાન બધું નક્કી કરીને કોઈને અવતાર આપે છે તો કોઈને મૃત્યુ આપે છે. એટલે આ ત્રણેય પ્રસંગમાં મારા મોઢા ઉપર તેજ આવ્યું હતું. આટલું કહીને દેવદૂત ભગવાનને સ્મૃતિ કરવા લાગે છે. એને પાંખ ફૂટે છે અને એ આકાશમાં અદૃશ્ય થઈ જાય છે.